ત્રણ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરી નાસી જનાર આરોપીને પકડી પાડતી પાંડેસરા સર્વેલન્સ પોલીસ ગઈકાલ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી શ્રી તથા તેઓની બિલ્ડિંગમાં રહેતા સાહિદની ત્રણ બાળકીઓને આ કામનો આરોપી વિજય ઇંગળેનાઓ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરી નાસી ગયેલ હોય જે બાબતે ફરિયાદી શ્રી ફરિયાદ આપતા પાંડેસરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજીસ્ટર નંબર બે હજાર ચોવીસ

પકડી લાવી કાયદેસરની કાર્યવાહી કરવા ટીમો તપાસમાં રવાના કરેલ હોય જે તપાસમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ જેસંગભાઈ નાઓને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સદર ગુનામાં સંદુવાઈલ આરોપી વિજય ઇંગળે બાતમી હકીકત વાળી જગ્યા ઉપર હાજર છે જે બાતમી હકીકત આધારે ઉપરોક્ત પોલીસ કર્મચારીઓની એક ટીમ બાતમી વાળી જગ્યા પર મોકલી આપેલ જે ટીમે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી નામે વિજય ભગવાનભાઈ ભાઈ ઇંગળે ઉમર વર્ષ પચાસ ધંધો વોચમેન રહેઠાણ ઘર નંબર એફ બસો બે આનંદો હોમ્સ ડુંડી ગામ પાસે પાંડેસરા સુરત મુળગામ ગામ સિરસો તાલુકો મૂર્તિ જાપુર જિલ્લો અકોલા મહારાષ્ટ્ર નાઓ ઉપરોક્ત ગુનાના કામે ખરાઈ કરી પકડી પાડી તેઓ વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે ગઈ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ ના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી બહેને પોતાની આઠ વર્ષની દીકરી તથા તેમના બિલ્ડિંગમાં રહેતા અન્ય સાહેદોની બીજી બે સાત વર્ષની અને છ વર્ષની દીકરીઓ કુલ ટોટલ ત્રણ દીકરીઓને સારી અડપલા કરી અને વિજય ઇંગોળે કરીને નામનો એક ઇસમ છે એ ભાગી ગયો છે એવી ફરિયાદ આપતા ગુનો બાળ અત્યાચારનો હોય અને પાંડેસરાના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીનાઓએ તાત્કાલિક આઈપીસીની વિવિધ કલમો તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી અને આરોપી મૂળ વિજય નો મહારાષ્ટ્રના અકોલાનો વતની હોય તાત્કાલિક એક ટીમ મહારાષ્ટ્ર રવાના કરેલી અને બીજી ત્રણ ચાર ટીમો જે લોકલ પાંડેસરાના વિસ્તારો છે તેમાં આરોપીની તપાસ કરવામાં આવેલી દરમિયાન પોકો હરેશભાઈનાઓની ચોક્કસ બાતમીના આધારે આ વિજય હિંગોળેની ધરપકડ કરવામાં આવેલી અને મુદ્દત અંદર નામદાર કોર્ટમાં મોકલી આપવામાં આવેલ અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે આ વિજય હિંગોળે છે એ ઉંમર વર્ષ પચાસનો છે અને એ વોચમેન તરીકે કામ કરતો હતો આનંદો હોમ્સ ડુંડી ગામ ખાતે એમના બે દીકરા રહે છે ત્યાં એ જમવા માટે જતો હતો અને એ દરમિયાન આનંદો હોમ્સના પાર્કિંગમાં એણે આ કાંડ કરેલું છે